પ્રેમની યાદમાં તાજમહેલ તો સૌએ જોયો હશે, પણ શું એક રાજાની યાદમાં રાણી વાવ બંધાવે એવું શહેર તમે જોયું છે? હા, એ જ મારું anhilpur patan છે.
ઓલ્યા Patan શહેરની રે મારે થાવું પદમણી ના.
આ એ જ Patan છે જે દોસ્તના નામે દોસ્તી પર વારી જવા માટે દોસ્તના નામ પરથી શહેરનું નામ પાડવામાં આવ્યું છે. એ અમારું anhilpur patan છે. Patan એટલે પટોળા, દેવડા, રાણકી વાવ, સહસ્ત્રલિંગ તળાવ, જૈન દેરાસર, ત્રણ દરવાજા અને ત્રણ દરવાજાની સદીને કેમ ભૂલાય? Patan એટલે કાળકા મંદિર, બીડી હાઈસ્કૂલ, સિદ્ધપુર ચોકડી, સરસ્વતી ડેમ, સુદામા ચોકડી અને મુરલી અને માનસીની ચાની વાત જ અલગ છે. Patan એટલે ગામડાનું ગામડું અને શહેરનું શહેર. મન હોય તો માળવે જવાય એવી કહેવત તો તમે સાંભળી હશે, પણ માળવાને જ પાટણમાં લઈ આવે એવો ઇતિહાસ અમારા પાટણનો છે. અને આજે તો સો રૂપિયાની નોટ પાછળ પણ Patan ni prabhuta સમી રાણકી વાવને આપણે જોઈ શકીએ છીએ અને એ આપણા પાટણનું ગૌરવ છે. આવા મહાન પાટણના જન્મદિવસની સૌ અણહિલપુર પાટણવાસીઓને સર્જકનું સંવાદ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ.